તમારો મિત્ર આપણા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો ભાઈ તમે પાછળના વિડીયોની અંદર જોઈએ તો કે આપણે રાજભાઈની ગાડીમાં ભાઈ હતા આપણા ભાઈ ભેગા ને ટ્રીપ કરીને આવ્યા હતા ને porbandar અમે ભાઈ આવતા રહ્યા હતા. ને અત્યારે ભાઈ આપણે આવી ગયા મોરબીની અંદર ને આજે આવ્યા આપણે આપણા કાકાની ગાડીમાં. કેમ કે ભાઈ રાજભાઈ છે ને હાલે ધુલિયા, એ હમણાં લોકલ લોકલ એટલામાં હાકે, એટલે હવે આજે આપણે જવાના છે મોરબીથી આંધ્રપ્રદેશના. આપણી ગાડી ભાઈ transport આગળ હતા અમે ને અત્યારે જઈએ લોડિંગ કરવા માટે. તો ગાડી આપણી મોરબીથી લગાવી, અત્યારે મોરબી ને વાંકાનેરની વચ્ચે છે, ધુવા કરીને ગામ આવે ને ભાઈ ત્યાં. તો આપણે અત્યારે જવાનો છે લોડિંગ કરવા. ને અત્યારે અમે ટાયરવાળાની દુકાને છે, હવા ચેક કરાવીએ ભાઈ. ને આપણે આંધ્રપ્રદેશની અંદર રાજમુંદરી કરીને ભાઈ ગામ છે, આપણે ત્યાંનું લોડિંગ કરવાની છે ટાઇલ્સ. ને હવે આગળ ભાઈ બધું હું કહી ભાડું કેટલો છે, આપણે લોડિંગ કરવા જઈએ હજી. તો હાલો હવે આપણે ગાડીની હવા ચેક થાય તો હવા ચેક કરાવી લઈએ. મિત્રો highway હે મોરબી કચ્છ ભુજવાળો, આ સીધા ભાઈ મોરબી થઈને કચ્છમાં જાય ને આ સીધા આમ જાય ચોટીલા, ચોટીલા rajkot વાળો. ને આપણે હરીએ જા ભાઈ અત્યારે મોરબી, મોરબીથી વીસ કિલોમીટર પહેલાં છે ધુવા કરીને ગામ છે ને ભાઈ આ vakaner. તો આપણે અહીંથી પાંચ છ કિલોમીટર લોડિંગ કરવા જવાનો છે. આપણું લોકેશન આવી ગયો ને ભાઈ આ આપણી ગાડી છે ચૌદ ટાયર ને ભાઈ આપણે ડેકર હજી બાંધવાનો છે, ભતાન બધું હતું નહીં તો એ કરી લીધું. ડેકર હવે વાં જઈને બાંધશો આપણે. ને પાછળ ફુગાવાળી છે ભાઈ ચૌદ વ્હીલ, આમાં લિફ્ટ એક્સલ છે ને ભાઈ પાછળ આપેલો છે. તો અત્યારે હવા આપણી ગાડીની ચેક થાય. અહીંયા ટાયર પંચરવાળાની દુકાન છે, આપણે ધોવા બ્રિજ છે ને ભાઈ વાં છે, ત્યાંથી એની પહેલાં છે. મિત્રો આપણું લોકેશન આવી ગયો, આપણે bromo ceramic pvt. ltd કરીને કંપની છે ભાઈ, ત્યાં આપણે મિત્રો લોડિંગ કરવા જવાનું છે. તો આપણે અહીંથી મેપમાં મારીએ, કેમ કે transport ભાઈ આપણે ગાડી લગાવી ત્યાંથી આપણે પાલટીનો નંબર આપ્યા એટલે લોકેશન મગાવી લીધું. અહીંથી છ કિલોમીટર થાય, આગળ પાંચ કિલોમીટર આપણે જવાનો છે ને પછી ડાબી બાજુ જવાનું છે. ને ભાઈ હવા ચેક થાય અત્યારે આપણી ગાડીની. ને આપણા કાકાની હમણાં હું મુલાકાત કરાવી ભાઈ, એનું નામ છે રામદેવભાઈ. તો હવે હવા ચેક કરાવી લઈએ, એના પછી આગળ નીકળીએ આપણે લોડિંગ કરવા માટે. આપણે બે જગ્યાએ ભાઈ બે માલ લોડિંગ કરવાના છે. તો મિત્રો આપણા ટાયરની હવા ચેક થઈ ગઈ, હવે છે ને બે ટાયર રહ્યા. ને આપણા કાકા રામદેવભાઈ બોખીરિયા, તો અમે બે જવાના છે ભાઈ. ને હવે એક ટાયરમાં હવા છે બાકી ચેક કરવાની, કેમ કે ભાઈ આપણે જવાનો છે બે હજાર કિલોમીટર, એટલે હવા ચેક આપણે છે ને ભાઈ કરાવી લઈએ ને પછી જઈએ, કેમ કે રસ્તામાં પછી વાંધો ન આવે. તો આપણે હવા ચેક કરાવી લીધી ને હવે આપણે મિત્રો હાલતા થઈ ગયા લોડિંગ કરવા માટે. ને અહીંથી આપણે જવાનો છે છ કિલોમીટર છે, પાંચ પાંચ કિલોમીટર પછી છે ને ડાબી બાજુ ટર્ન મારવાનો છે. ને આપણા કાકા કરે ભાઈ ડ્રાઇવિંગ. ને આપણે વાંકાનેરથી પેલા લોડિંગ કરવાની છે. આ રસ્તો સીધો જાય vakaner થઈને ચોટીલા rajkot.
તો હવે મિત્રો આપણે છે ને ત્રણસો પચાસ મીટર પછી ડાબી બાજુ ટર્ન મારવાનો છે આગળથી. કમ્પ્લીટ મિત્રો હવે આઠસો મીટર છે ને અહીંયા ભાઈ જો અહીંયા ઢગલો નાખ્યો એટલે ગાડી આપણે માન માન વાયરી આમ યુ ટર્ન લેવાનો હતો, આમ જો સીધો જવાનો છે, કેમ કે રસ્તામાં ખાડા છે એટલે કાંકરા નાખીને લેવલ કરે. મોરબીના ભાઈ બધા રસ્તા એવા જ છે, ખરાબ થઈ ગયા મોરબીની અંદર. તો ભાઈ આખા રસ્તામાં છે ને ખાડા છે એક એક બે બે ફૂટના, કેમ કે ચોમાસાના હિસાબે એક તો કાચા રસ્તા છે એના હિસાબે મોટા મોટા ખાડા પડ્યા ભાઈ. મિત્રો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા, bromo ceramic pvt. ltd. ને ભાઈ બ્રોમોનો બોર્ડ માર્યો ને અંદર ભાઈ હવે જઈએ આપણે. અત્યારે ત્રણ ગાડી લાગેલી છે ને બીજી ત્રણ ચાર અહીંયા પડી ને અહીંયા વજન કાંટો છે. કમ્પ્લીટ મિત્રો આપણે અહીંયા આવ્યા અને ત્રણ ગાડીમાં પોઈન્ટ ઉપર લાગેલી પડી ને બીજી ત્રણ અહીંયા છે. હવે એ ખબર નહીં, આ આ ગાડી આખી ખાલી છે, બીજી ભાઈ અડધી હોય, કોઈ આમાં કંઈ નક્કી ન હોય ને. આપણો આ દરિયો છે, કાંટો આપણે કરાવવાનો કીધો અહીંયા સિક્યોરિટી ગાર્ડ અહીંયા ઓફિસ છે, તો આપણા કાકા કરાવે કાંટો ને પછી આપણે જઈએ ઓફિસે. તો આપણે વજન કાંટો કરાવી લીધો મિત્રો ને આપણી ગાડીનો ખાલી વજન આવ્યો તેર પાંચસો ત્રીસ. આપણી ગાડીનું ખાલી વજન તેર પાંચસો ત્રીસ છે, કેમ કે ભાઈ હેવી આપણું ડેકર ને આ પ્લાયનો થતો છે એના હિસાબે વજન થોડોક વધારે છે. બાકી બાર ટન સાડા બાર ટન હોય ચૌદ વ્હીલવાળી ગાડીમાં ખાલી વજન. તો હવે ગાડી આપણે અહીંયા ભાઈ સાઈડમાં રાખવાનું કીધું ને આપણે કાંટા પરથી ને દહીયો લઈને જઈએ ઓફિસે ને સો રૂપિયા લીધા ભાઈ કાંટાના અહીંયા. તો આપણે વાં જઈએ ને એટલે આપણો વારો ભાઈ ત્યાં રહી જાય. તો કમ્પ્લીટ મિત્રો વાં ઓફિસ હતી ને આપણે દહીયો આપી આવ્યા અને કીધું કે ભાઈ ગાડીએ બેસો, વારો આવશે તો અહીંયા બોલાવશે. અને bromo ceramic private limited આપણા કારખાનાનું નામ છે ને અહીંયા છે ને ભાઈ એક હારે ચાર ગાડી લાગે, લોડિંગ પોઈન્ટ છે ત્યાં ચાર ગાડી લાગે ને આપણે tiles loding કરવાની છે રાજમુંદરીની. ને આપણી ગાડી છે ને ભાઈ અહીંયા હતી ત્યાંથી ઓલી બાજુ રાખવાનું કીધું તો ત્યાં આપણા કાકા લગાડે ગાડી. તો આપણે ગાડી છે ને મિત્રો અહીંયા રાખી ને હજી બે બીજી આ ગાડી છે આપણે. હવે કઈએ કેમ કે આમાં બધાને માલ અલગ અલગ હોય ને આપણે આમાં અહીંથી વજન ભરવાનો છે એકવીસ ટન ને આઠસો કિલો અહીંથી છે વજન ને બીજો આપણે નાખવાની છે સેનેટરી, એટલે જોઈએ કેટલો આવે સેનેટરીનો વજન. આ પેલા લેવલ આપણે છે ને ભાઈ લાડી એકવીસ ટન આઠસો કિલો અહીંથી ભરી લેવો ને એની માથે પાછી ભરવાની છે સેનેટરી, એટલે બે માલ છે એક જ બાલટીના છે. એમાં ટોટલ વજન છે ને ભાઈ ચુમ્માલીસ ટન ને સો કિલો બોર્ડરે પાસ થઈ, બાકી ચુમ્માલીસ ટન ને સો કિલો માથે હોય તો આપણી ગાડી ભાઈ ઓવરલોડમાં ગણાય, પછી મેમો આપે. એટલે હવે આપણે છે ને ભાઈ ટોટલ વજન અહીંયા કર્યો ચુમ્માલીસ ટન ને એમાંથી માઇનસ કરીએ તેર પાંચસો ત્રીસ, એટલે ચુમ્માલીસ ટન ને સો કિલો ભાઈ ટોટલ વજન બોર્ડરે પાસ થાય. તો આપણે ચુમ્માલીસ ટન કર્યો વજન ને એમાંથી તેર પાંચસો ત્રીસ ખાલી વજન છે આપણી ગાડીના, એટલે આપણે ત્રીસ ચારસો સિત્તેર જેવું છે ને ભાઈ માલ લોડિંગ કરી શકીએ. એટલે હવે જઈએ, કેમ કે પાછો ભાઈ ડીઝલનો હાથે હો બહો કિલો ખાતે વધઘટ વજન થતો હોય તો ત્રીસ ટનની આરે ઘરે આપણે માલ લોડિંગ કરીને જાવું. આપણો તને હે ને મિત્રો ભાડું હે ટનનો ચાર હજાર રૂપિયા, કેમ કે ભાઈ અત્યારે મંદી છે. ચાર હજાર રૂપિયા અહીંથી બે હજાર કિલોમીટર થાય એટલે ભાઈ અત્યારે આમ જોઈએ તો ચાર હજાર ઓછું કહેવાય. બાકી સિઝન હોય ત્યારે ભાઈ પિસ્તાલીસો, અડતાલીસો, સેતાલીસો, સુડતાલીસો આટલા ભાડા હાલે. પણ આ ચોમાસું છે એના હિસાબે મંદી છે એટલે હે ને ભાઈ ભાડા ઘટી ગયા હાવ. પણ આ તો શું છે કે ભાઈ હાંકવી તો પડે, કેમ કે હપ્તો આવે ભાઈ આમાં સિત્તેર એંસી હજારનો આમાં હપ્તો છે, એટલે હપ્તાનો તો ભાઈ કાઢવાને. એટલે અત્યારે ભાઈ કંઈ વધતું નથી, પણ ગાડી ગાડીનું માન માન કરે. તો હવે ચાર હજાર આપણે જઈએ, આપણી ગાડીમાં કેટલો વજન આવે એ પ્રમાણે ભાઈ પછી આપણે છેલ્લે ટોટલ કરશું. ટનનો ચાર હજાર ભાડું છે મોરબીથી રાજમુંદરી. રાજમુંદરી અહીંથી ભાઈ હમણાં કેટલો થાય આપણે બધું હમણાં હું તમને બતાવું ગૂગલ મેપની અંદર. તો હવે અહીંથી આપણે જવાનું છે ભાઈ ગુજરાતમાંથી મહારાષ્ટ્રની અંદર, ને મહારાષ્ટ્ર પછી તેલંગાના, ને તેલંગાનાથી ભાઈ જવાનું છે આપણે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની અંદર આવ્યું રાજમુંદરી. તો રાજમુંદરી ભાઈ આપણે અહીંથી જોઈએ લોકેશન કેટલું થાય. ડાયરેક્ટ તો ન બતાવે એટલે આપણે ડાયરેક્શન અહીંયા મારશું મોરબીથી, તો કેટલું થાય જોઈએ ભાઈ. તો મોરબીથી ભાઈ થઈ સોળસો ને સેતાલીસ કિલોમીટર. એટલે આ હે ને ભાઈ શોર્ટકટમાં રસ્તા બતાવે ગૂગલ મેપની અંદર તો, પણ આપણે એમ થઈને નથી જવાનું. આમ જેમ આપણે ભાઈ જતા જાહો એમ કિલોમીટરનો અંદાજ આવી જાય. એટલે અહીંથી અઢારસો કિલોમીટર જેવું થાય રાજમુંદરી મોરબીથી. કેમ કે આમાં તો હે ને ભાઈ શોર્ટકટમાં જ્યાં રસ્તા બતાવે ફોર વ્હીલના ને એવા હોય ભાઈ, પણ આપણે એમ નથી જવાનું, કેમ જઈએ ને કેમ નહીં એ પછી આગળ બતાવી ભાઈ હું તમને. એટલે અહીંથી બે હજાર જેવું આપણું ડિસ્ટન્સ છે. તો મિત્રો હવે આજે છે ને જોઈએ ભાઈ આપણે બે જગ્યાએથી ગાડી આપણે લોડિંગ કરવાની છે. હવે બે જગ્યાએ લોડિંગ થાવી આજ તો ભાઈ વીમો લાગે આપણે, કેમ કે અહીંયા લગાડે એક જગ્યાએથી આપણે બાવીસ ટન એકવીસ ટન આઠસો કિલો માલ લોડિંગ કરવાનો છે તો એ થઈ જાય. તો પછી આપણે બીજી જગ્યાએ જઈએ, સિનેટરી લોડિંગ કરવાની છે ત્યાં. તો પછી હવે અહીંયા જોઈએ આપણે કઈએ નીકળીએ, અહીંયા કઈ આપણી ગાડીનો વારો આવે ને કઈએ લોડિંગ થાય, નકર પછી ભાઈ બીજી જગ્યાએ કાલે લોડિંગ થશે આપણી ગાડી. તો હવે જોઈએ અહીંયા ક્યારે લઈએ. તો મિત્રો અત્યારે હે ને ભાઈ બે ને અઠાવન થઈ ગઈ એટલે ત્રણ વાગી ગયા અને હજી આપણી ગાડી લોડિંગમાં લેવામાં આવી નથી. તો અહીંયા બહાર હે ને ભાઈ ચા પાણી નાસ્તાની દુકાન હતી, તો આપણે જઈએ ચા પાણી પીવા, નાસ્તો કંઈક કરીએ, ભૂખ લાગી. તો મિત્રો ચા આપણે લઈ લીધી, અહીંયા ચા પાણી નાની એવી એક દુકાન હતી ગેટની બહાર, તો ચા પાણી પીએ. તો મિત્રો હે ને ચાર ને પાંત્રીસ થઈ ગઈ, આપણે ચા પીને ગાડી આવી ગયા હતા ને આજની તારીખ છે મિત્રો દસ. ને હવે આપણી ગાડી બોલાવવા આવ્યા તો આપણે જવાનું છે લોડિંગ પૈતા ને આપણા કાકા ભરે વેક્યુમ, કેમ કે વેક્યુમ ખાલી થઈ ગઈ કે આજની પડી હતી એટલે. તો હવે વેક્યુમ ભરીને પછી આપણે જવા દઈએ લોડિંગ પોઈન્ટ ઉપર.
તો મિત્રો આપણી ગાડી અહીંયા લગાડવાની છે ને આપણે પાછળથી ખોલી નાખ્યું પાટીઓ, કેમ કે વાં પછી લાગી જાય એટલે ત્યાં પછી ન ખુલે, પાણી ભર્યું એટલે અહીંથી આપણે ખોલી નાખ્યું ને આપણા કાકા રામદેવભાઈ લગાડે ગાડી. તો મિત્રો આપણે હે ને ગાડી લગાડી દીધી લોડિંગ પોઈન્ટે, ભરવાના પોઈન્ટે. ને આ મોટું જો લાદીનો ભાઈ કારખાનો છે, આમ બહુ લાંબુ છે, અડધો કિલોમીટર જેટલો હે મારા અંદાજે, બહુ જબરો હે. તો વાં હે ને ભાઈ લાદી બને ને આપણે નાની હે લાદી, આ લોડિંગ કરવાની છે ગાડીમાં. તો મજૂર લોકો હમણાં આવશે ને આપણી ગાડીમાં લોડિંગ કરવાનો ચાલુ કરી દે છે. હવે જોઈએ કઈ ભરાય, હજી બીજી જગ્યાએ આપણે ભરવાની છે. તો મિત્રો પાંચ ને સત્તર થઈ, હવે સતભાઈ મજૂર આવ્યા, હવે આપણે ગાડીમાં ભરવાનું ચાલુ કર્યું. તો હવે થપ્પી લગાડે ને આપણે ભાઈ માથે ઊભા, કેમ કે લેવલ હરખી ભરાવવી જ હે, એટલે માથે ઊભી એટલે ભાઈ ફેર પડે ઘણો, હરખી ભાઈ ભરાવી દઈએ આપણે. ને પેકિંગ ઢીલું ન રહીએ, પેકિંગ ભાઈ કરવું પડે, નકર લાદી ખાડા ખરાબ રસ્તો હોય તો તૂટી જાય. તો મિત્રો આપણે અડધી ગાડી ભરાઈ ગઈ, અડધી બાકી. આગળ બે બે ની થપ્પી મારી ભાઈ, ત્રણ ને ત્રણ છ ને સાત ને આઠ થપ્પી હજી આવી, હજી આવશે આઠ નવ થપ્પી. આ લાદી ભાઈ નાની છે, ત્રણસો ગુણ્યા ત્રણસો મીટરની, હજી બહુ મોટી આવે આનાથી, પણ આપણે ભાઈ નાની લાદી ભરવાની છે. હવે માલ પૂરો થઈ ગયો એટલે માલ હજી આવે, મજૂર ભાઈ બીજા લેવા ગયા તો આવે ભાઈ. તો હમણાં લોડિંગ થઈ જશે આપણી ગાડી. તો મિત્રો છ ને ઓગણસાઠ થાય એટલે સાત વાગી ગયા ને આપણી ગાડી સાડા ચાર વાગે, સાડા ચાર સાડા પાંચ વાગે છે ને આપણે ભાઈ લોડિંગ કરવા લગાવી દીધી, તો કમ્પ્લીટ લોડિંગ થઈ ગઈ. અહીંયા વચમાં એટલે છે ને ભાઈ ત્રણ ટન ને થપી લીધી. આ ટોટલ બાવીસ ટન છે. હવે આપણે વજન કાંટો કરાવી લઈએ એટલે અંદાજ આવી જાય કેટલો વજન આવ્યો. તો આપણા કાકા કરાવે કાંટો ગાડીનો, કાંટા ઉપર ચડાવે એને આપણે કાંટા પરથી મિત્રો લઈને જઈએ વાહ ઓફિસે, એટલે આપણી ગાડીનો ખબર પડે ભાઈ ટોટલ વજન કેટલા આવ્યો અને માલનો વજન કેટલો છે, ખાલી વજન બાદ કરતા. કેમ કે બાવીસ ટનનો ભાઈ અહીંથી અમને કીધો તો. તો ગાડી આપણા કાકા ચડાવે કાંટા ઉપર, વજન કાંટા ઉપર. ને મિત્ર અહીંયા ભાઈ નેકડા છે ને ટોલા વધારે જોવા જડે ને એ પાછા ભાઈ રાજસ્થાનના મોરબીની અંદર આવીએ તો આપણે એમ થાય કે રાજસ્થાનની અંદર આવ્યા, કેમ કે ભાઈ બહુ દુનિયાના લાખોની માથે હાલે રાજસ્થાનના ટોલા, અઢાર વ્હીલવાળા ને બાવીસ વ્હીલવાળા. તો હવે આપણે કરાવી લઈએ ભાઈ કાંટો, ગાડી આપણી કાંટા ઉપર આવી ગઈ. તો મિત્રો અહીંયા આપણે આવ્યા ને ભાઈ આપણી ગાડીનો ટોટલ વજન આવ્યો ચોત્રીસ આઠસો આઠસો ચાલીસ, એમાંથી માઇનસ આપણો ખાલી ગાડીનો વજન છે તેર પાંચસો ત્રીસ, એટલે માલનો વજન આવ્યો એકવીસ ટન ને ત્રણસો ને દસ કિલા. તો એટલો જ ભાઈ માલ હતો અને આપણે ઓકે કરાવી લીધો, કેમ કે transport વાળાને ફોન કર્યો તો કીધું તો કે હાલશે. તો મિત્રો આપણી કાંટા પરથી આવી ગઈ ભાઈ ગાડીઓ, ટોટલ વજન છે ચોત્રીસ આઠસો ચાલીસ ટોટલ વજન આપણી ગાડી સહિત માલ સહિત બધોય, ને ખાલી વજન છે આપણો તેર પાંચસો ત્રીસ, આ ખાલી ગાડીનો વજન છે મિત્રો આપણો, ને માલનો વજન છે એકવીસ ત્રણસો દસ. તો વાં ભાઈ બિલની બારી છે તો ત્યાં આપણે દેશું, પછી છે ને ભાઈ આપણો બિલ બનશે.
તો મિત્ર ત્યાં આપણે હે ને ભાઈ ઓફિસે ગયા ને કાંટા પરસે આપી, એટલે આપણું બિલ હે ને ભાઈ મોરબીથી હવે એક ભાઈ દેવા આવે, એ આમાં શું હોય આ લોકોનો એ તો આપણે ખબર નથી. તો એ ભાઈને આપણે ફોન કરી દીધો, ગાડી આપણી લોડિંગ થઈ ગઈ ને કીધું કે ભાઈ આગળ મોરબીથી એક ભાઈ આવે કોક દેવા, એટલે અહીંથી હવે આપણે કંઈ કરવાનું નથી. મોરબીથી ભાઈ આવે બિલ લઈને પછી આપણે નીકળશું. હજી બીજી જગ્યાએ આપણે લોડિંગ કરવા જવાનો છે, ત્યાં હવે આજ ગાડી ભાઈ લોડિંગ નહીં થાય, કેમ કે સાત વાગી ગયા ને હજી બિલ કંઈ આવે એટલે કલાક દોઢ કલાક અહીંયા નીકળી ગયા છે. ને અહીંયા મિત્ર ચાલી લેખે છે ને ભાઈ તને ભરવાના લીધા. મોરબીમાં ગમે એ જગ્યાએ ભાઈ તમે આવો તને હે ને ચાલી લેખે લે, એટલે અહીંયા આપણે આઠસો ને એંસી એટલે નવસો રૂપિયા આપણે પૂરા અહીંયા આપ્યા. કેમ કે આપણે ભાઈ બાવીસ ટન લોડિંગ કરવાનો હતો, એટલે બાવીસ ટનના ચાલી ગુણ્યા બાવીસ એટલે આઠસો ને એંસી રૂપિયા થાય, પણ આપણે નવસો આપ્યા એટલે આપણે કાંટો નહોતો કરાવ્યો, એટલે ભાઈ ચાલીસ પચાસ રૂપિયા હાંભું ન જવાનું હોય, મજૂર માણસો આખો દી ભાઈ મહેનત કરતા હોય. ને આપણે વજન એકવીસ ત્રણસો આવ્યો હોય ત્રણસો દસ, તો એટલે ભાઈ ચાલીસ લેખે ભરવાના આપ્યા આપણે એકવીસ ટનના. અને હવે આપણે પાટીએ બંધ કરી દઈએ ને આપણું હજી ડેકર બાંધવાનો છે પણ. તો પાટીએ મિત્રો આપણે કરી દીધો બંધ ને ઉપર ચડી ગયા આપણે, કેમ કે હવે મારવાની છે જારી ને પછી એક આધો તારપત્રી આપણે છે ને ભાઈ નાખી દેવું, કેમ કે વરસાદ અંધાઈ રહ્યો અત્યારે ભાઈ એમને ખુલ્લે ખુલ્લે લઈને ન જવાય. કાલે તો નક્કી નહીં, લગભગ ભાઈ હાઈટ આવી જાય સિનેત્રીમાં એટલે ખોલવું પડે, તો અત્યારે આપણે બાંધી દઈએ એટલે વરસાદ આવે તો ભાઈ પછી ઉપાધિ નહીં. તો મિત્રો કમ્પ્લીટ આપણે છે ને ભાઈ જારી મારી દીધી ને હવે નાખી દઈએ તારપત્રી, એટલે વરસાદ આવે તો ઉપાધિ ન ન રહીએ. કમ્પ્લીટ મિત્રો આપણે છે ને ભાઈ જારી નાખીને એક તારપત્રી નાખી દીધી, એક અત્યારે બાંધી દઈએ એટલે કાલે ખોલાવે તો ભાઈ વાંધો ન આવે. આમાંય પાછું બાંધવું જ જશે હરખો. આ તો હું એક ટાઈમ પર ટાઈમ પર ભાઈ છે ને વરસાદ આવે તો ઉપાધિ ન મળે. દેખાડે આપણું ઊંચું ધારવાળું એટલે પાણી અંદર જાય નહીં. ને આપણા કાકા ઉપર છે ને આપણે નીચેથી બાંધીએ. તો મિત્રો સાત ને એકાવન થઈ ગઈ ને આપણી ગાડી બંધાઈ ગઈ. કાકા આપણે હવે ઉપર કેબિન બાંધે એ ઉપર હતા ને ભાઈ આપણે હતા નીચે. અત્યારે એક ખાલી ચાર પત્રી આપણે નાખી દીધી ને હાલત ભાઈ હાવ ખરાબ થઈ ગઈ, કેમ કે ડેકર બાંધી લે એટલે ભાઈ આપણે કિલોમીટર પૂરા થઈ જાય. તો હવે બિલ વાળો કંઈ આવે ભાઈ વાત જોઈએ તો પછી બિલ આવે એટલે પછી આપણે નીકળીએ ને ક્યાંક રસ્તામાં ભાઈ હોટલ તો કંઈક આવતી હોય તો ત્યાં રાખીએ. તો કમ્પ્લીટ મિત્રો ટાઈમ થયા આપણો સાત ને ઓગણસાઠ એટલે આઠ વાગી ગયા ભાઈ, આઠ વાગી ગયા ને હવે સેટ આપણો ભાઈ બિલ આવ્યું. મોરબીથી આવ્યા હતા એક ભાઈ, ત્યાંથી આપણો બિલ આવ્યું ને હવે આપણે ગાડી ભાઈ આઉટ કરાવીએ ને પછી અહીંથી બહાર કાઢી લઈએ. તો કમ્પ્લીટ આપણે છે ને ભાઈ highway ઉપર ચડી ગયા vakaner વાળા, vakaner morbi વાળા. તો મિત્રો ટાઈમ થઈ ગયા તે આઠ ને તેત્રીસ ને આપણે ટોલ નાકા પહેલા kandhali krupa hotel આવે, આ porbandar વાળાની ભાઈ હોટલ હે અમારા. ને જમવાનો ભાઈ એક નંબર અહીંયા બનાવે. ટોલ નાકાથી vakaner ટોલ નાકો આવે એની અડધો કિલોમીટર પહેલા આવી હાવ સહેલી હોટલ. ને ગાડી હવે આપણે અહીંયા ઊભી રાખી, હવે આપણે જાહું સવારે.
ને આપણે હે ને લોકેશન આવી ગયા, આપણે જવાનું છે થાનગઢ. અત્યારે vakaner છે ને થાનગઢ આપણે જવાનું છે. ને પાલટીવાળા ભાઈ છે ને એ લોકેશન નાખી દીધો, આપણે લોડિંગ કરવાની છે ત્યાંનો. તો એ લોકેશન જોઈએ ભાઈ, એમાં લખ્યું Alankar ceramic, Muli road, Reliance petrol pump, national કાંટા થાનગઢ, કાંટા કરવા લેના. તો આ ભાઈ જે કાંટો આપણે કીધું એ કરાવવાનો છે ને લોકેશન પાલટીવાળાએ નાખી દીધું. તો આપણે અહીંથી જઈએ ભાઈ, તેત્રીસ કિલોમીટર અહીંથી થાય. એમાંય ભાઈ બે રસ્તા જાય, એટલે એક રસ્તો છે ને ભાઈ ખરાબ છે, આ જે દેખાડે એ તેત્રીસ કિલોમીટર વાળો અભેપર વાળો રસ્તો છે એક, ત્યાંથી જવાય vakaner ગામમાંથી. ને બીજો છે આ સરોડી વાળો, ત્યાંથી દસ કિલોમીટર વધારે થાય, ત્યાંથી બેતાલીસ કિલોમીટર થાય. ને આમ થઈને જઈએ તો ભાઈ દસ કિલોમીટરનો ફેર પડે, ઓછું થાય ભાઈ, રસ્તો ખરાબ છે. એટલે પાલટીવાળાએ કીધું કે વહેલા આવો ને ભાઈ તો આ રસ્તેથી આવજો, કેમ કે દિવસના ટ્રાફિક હોય ને ગાડીઓ વધારે હોય. તો હવે જોઈએ ભાઈ, આપણે સવારે અહીંથી કંઈ ઉઠીએ ને આપણે વારો લખાવી દેવું, જેમ બને એમ વહેલા ઉઠશો. હમણાં આપણે થોડીક વાર પછી ભાઈ જમી લેવું. કમ્પ્લીટ મિત્ર દસ ને સાત થઈ ગઈ ને ભાઈ હવે અમે આવી ગયા જમવા, કેમ કે હવે જમી લઈએ ભાઈ, ભૂખ લાગી ને પછી હોઈ જાય એટલે વહેલો સવારે ઉઠાય. તો મિત્રો આવી ગયા આપણે હોટલની અંદર ભાઈ જમવા ને આ પ્રકારનો હોટલનો વ્યૂ છે ને ભાઈ આખી હોટલમાં કેમેરા છે, અહીંયા ટીવી લગાડેલો છે. ને હું ને મારા કાકા ભાઈ બેસી ગયા જમવા. જમવામાં ભાઈ શાક ઘણા હતા, પણ આપણે ડુંગળી ગાંઠિયા ને ચણાની દાળ, રોટલા ગરમા ગરમ ને પાપડ, સંભારો, ડુંગળી, ખીર, છાશ ભાઈ એવું મગાવ્યું. તો હવે ફટાફટ આપણે જમી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો આપણે જમીને આવી ગયા ને ભાઈ આ પ્રકારનો હોટલનો વ્યૂ છે, kandhali krupa hotel vakanerથી ભાઈ અડધો કિલોમીટર પહેલાં આવીને ભાઈ પાર્કિંગ બહુ જબરો છે, નાવા ધોવાની પંચરવા ને બધી ભાઈ સુવિધા આપેલી છે. ને ભાઈ કેમિકલ અહીંયા જડે આપણે બીએસ સિક્સ ગાડીમાં જે આવે એ. ને ભાઈ આપણે હવે ગાડીએ જઈએ ને અહીંયા હોઈ જવાનો હોય તો સિક્યોરિટી ભાઈ ગાર્ડ અહીંયા ઉઠાડવા આવે સવારે, પાર્કિંગના ભાઈ વીસ ત્રીસ રૂપિયા લે. ને આપણે છ વાગ્યાનો વારો લખાવ્યો. તો હવે ભાઈ આપણે જઈએ ગાડીએ.